વલ્લભીપુરમાં 32 લાખના ખર્ચે બનેલ પાણીના સ્મ્પનો ખર્ચો જશે પાણીમાં. હલકટ તંત્રએ હલકી ગુણવત્તાનું કામ કરી નાગરિકોના ટેક્સના રૂપિયા પર પાણી ઢોળ કર્યું. વલ્લભીપુર 32 લાખના સંપના કામમાં લોલમલોલ. પાલિકાની રજૂઆત સામે અધિકારીએ 5 કરોડનું બિલ પકડાવ્યું. પ્રમુખ વિજયસિંહ ગોહિલ અને ભૂપતસિંહ પરમારે નબળી કામગીરી મુદ્દે રજૂઆત કરતા કાર્યપાલક ઇજનેરે પરખાવ્યું, પહેલા બાકી બિલ ભરો. ચોર કોટવાલને દંડે જેવો ઘાટ. નબળા કામને કારણે કરોડોની પાણીની ટાંકી ધરાશાયી થવાની ભીતિ.
છે. તેમ છતાં તમારે આ બધું એવું હોય તો આપણે ક્લાસ વનને મળી લઈએ અને પછી વાત કરીએ. આપણે શું છે?
એમાં એવું છે સાહેબ, ટાંકો તો ભરી વાળેલો એક વખત પાણી છે ને ખાલી થઈ જાય છે.
હમ હમ.
અને પછી અત્યારે હવે ત્યાં પાણીની મોટરો ને એવું બધું જે એજન્સીને આપ્યું એ ફિટ કરવા આવે. એટલે અમારા ત્યાં નગરસેવક જે છે, ચૂંટાયેલા ચેરમેન હોય, એ સ્વાભાવિક કે ભાઈ તમે પેલા આ ટાંકો મોટર બોટર ફિટ કરી દેશો અને તમે પાણી પુરવઠામાં, એ પાછું એવું વાત કરે છે કે પાણી પુરવઠા અમારે વાત કરે, નગરપાલિકા અમારે કાંઈ લેવા દેવા જ નથી. હવે તમારે તૈયાર કરીને દેવાનું જ કોને?
તમને જ દેવાનું છે આપણે.
તો હવે દેખરેખ એની નગરપાલિકાને થોડી ઘણી કરવાની હોય કે ન કરવાની હોય? તો એની એસ્ટિમેટની કોપી હજી નગરપાલિકામાં આવેલી નથી, છતાં નગરપાલિકા હાંકી લે. એવી જ રીતે આપણે ઓલો એસટીપી પ્લાન્ટ છે, એમાંય સાહેબ અમે આખી બોડીને રૂબરૂ મુલાકાત લઈ આવી. એના દિવાલમાં હજી બધી તળિયા એટલે માટી કામ જે કર્યું હતું એ બધું ધોવાઈ ગયું છે, આરસીસી કામ નથી કર્યું. આપણે પાણી સ્વચ્છ બને એ માટેનું જે રિસાયકલિંગ કરીને દેવાનું હોય એ પાણીમાં અમે રૂબરૂ બધા આખી બોડી જ ગઈ હતી ને, તો એમાંય જોવો તો એ પ્લાન્ટ જ બંધ રહે છે. 24 કલાક જે શરૂ રાખવાનું હોય તમારા નીતિ નિયમ, કેમ કે એ ફોલોઅપ તમને કરશે, નગરપાલિકા નહીં કરે. એ એમ જ કહે કે નગરપાલિકાનો કોઈ રોલ નથી. તો હવે અમને સોંપી દીધું, હેન્ડ ઓવર કર્યું એટલે નગરપાલિકાનું થયું. પછી ભલે તમે એનો મેન્ટેનન્સ ખર્ચ પાણી પુરવઠાવાળા કરતા હોય. હવે એવી જ રીતે અત્યારે પાણી પુરવઠા ગટર બોર્ડ વ્યવસ્થા છે, તો નવા પ્લોટિંગ વિસ્તાર જે કલ્યાણપુર ચોકડી આગળ છે, તો એમાં એ કુંડીનું કામ કરે છે. હવે કુંડીમાં હકીકતમાં એના નિયમ મુજબ એના માનો કે રેતીનું પ્રમાણ નાખવાનું જે એસ્ટિમેટ હોય એ નગરપાલિકામાં કોપી નથી એની. એટલે હવે અમે ડાયરેક્ટ સીધા કહેવાય તેમ કે તમારે નગરપાલિકા એમને કંઈ કહેવાનું જ નહીં.
કઈ બાબતનું? ડબ્લ્યુટીપી બાબત છે કે એસટીપી બાબત?
એસટીપી બાબતનું છે અને અંડરગ્રાઉન્ડ ગટર જે હોય ને આપણે.
હમ હમ.
એની સાર સંભાળ 7 વર્ષનું મેન્ટેનન્સ તો એજન્સી દ્વારા કરવાનું છે, બરાબર.
એજન્સી દ્વારા છે.
7 વર્ષ પછી હેન્ડઓવર નગરપાલિકાને આપશે.
નગરપાલિકા, બરાબર.
તો એમાં એ માત્રામાં જે પાણીનું સીઓડીનું પ્રમાણ, નાઇટ્રોજનનું પ્રમાણ, એના બધા સર્ટિફિકેટો દેવાના હોય.
વેરો પાછા 65 બાકી છે.
હવે બોડી માની લો કે અમારે એન્જિનિયરો અત્યારે હાલમાં નથી, 4 મહિનાથી તો ભરતી કરી એન્જિનિયરમાં હતા, ચાર્જમાં એન્જિનિયર છે,
એ જ મેં કીધું સાહેબ કે નહીં એમ. કહેવાય ને.
બરાબર બરાબર.
સાહેબ ચાર્જમાં છે. કોઈક એવા અધિકારી હોય કે એને ટૂંકમાં આ બધા વિષયની જાણકારી હોય તો એ પ્રમાણપત્ર આપે કે આ નાના યોગ્ય છે આ કામ, બરાબર. એ વિષયમાં નગરપાલિકા પાસે અત્યારે કોઈ એવા ટેકનિકલ છે કોઈ એન્જિનિયર નથી. એટલે વિષય એવો થયો છે, એમાં ઘણી બધી ક્ષતિઓ છે.
હમ હમ હમ.
તો હવે એ અમારે સાહેબ પ્રમાણપત્ર આપી દે તો અમારે જનરલ બોર્ડમાં મૂકીને આપવાનું હોય છે.
બરાબર
એટલે વિષય સાહેબે જે તે સમયે અમારા રેવર સાહેબ કરીને મહિના માટે આવ્યા હતા, એ હાજર થયા હતા, તેના કંઈક પ્રમાણપત્ર આપી દીધું હોય છે.
બરાબર.
પણ આ હેતુ શું છે, કઈ રીતે કામગીરી થાય, શું છે, એમાં એનો નાઇટ્રોજનનું ઓક્સિજનનું પ્રમાણ કંઈક જળવાય રહે, એ બધા વિષયવાળો એ ટેકનિકલ હોય તો જ ખ્યાલ પડે ને.
આ પાસ તકલીફ શું સાહેબ ખબર કે એ વખતે એ જે તે કોન્ટ્રાક્ટરો હોય એ તો બધું 8.5 કરોડ રૂપિયાનું કામ છે, એટલે એને હેન્ડઓવર કરી અને વલભીપુરના ચીફની સાહેબ.
હમ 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 હમ.
એટલે આ બાબતે આપનું ધ્યાન દોરવા એ માટે આવે છે કે લેખિતમાં ફરિયાદ કરવી એની કરતાં પહેલા મૌખિકમાં તમારે એને ચર્ચા કરી લેવી.
જો એસટીપીમાં જો તમને હું કહી દઉં પેલી વાત, એસટીપી જ્યારે આપણે કર્યું ને હેન્ડલ ઓવર ટેકન ઓવર, ત્યારે તમને કીધું રેવા સાહેબ હતા, સિહોરવાળા ચાર્જમાં હતા, એ વ્યક્તિ હાજર હતા, સેનિટેશનવાળા લગભગ હાર્દિકભાઈ હતા, હાર્દિકભાઈ, એ બધાને સ્થળ ઉપર કીધું હતું અને ભરપૂર સમય આપ્યો હતો કે 10-12 દિવસનો સમય લ્યો, તમારી રીતે એક એક પેરામીટર ચેક કરી લો.
હાર્દિક
પૂરો લગભગ એની અંદર એક મહિનો દોઢ મહિનો લગાવ્યો છે. એની અંદર એક એક વસ્તુ એ લોકોએ ચેક કરી, એ લોકોને યોગ્ય લાગ્યું, પછી અમને ઓકે કરીને આપ્યું કે અમારી રીતે ઓકે છે. અને બીજી વસ્તુ કે નગરપાલિકાની અંદર કેવું છે કે લગભગ તમારે સ્ટાફની મને ખ્યાલ નથી, પણ મને એક બે વાર એસટીપીની ફરિયાદ આવી છે કે સવારે એક ભેગું પાણી બધું છોડી દે છે. ઓપરેટર કે કોઈ વ્યક્તિ રાખતા નથી, ઓપરેટરની અભાવના કારણે સવારે એક ભેગું બધું પાણી છોડી દે છે. અને આનું શું હોય કે તમારે સવારે કંઈક 2-3 કલાક ચાલુ કરવાનું હોય, બપોર પછી 3-4 કલાક ચાલુ કરવાનું હોય, સાંજે ચાલુ કરવાનું હોય. આ પરિસ્થિતિ છે. હવે એના કારણે જે તમને CO2 ના પેરામીટર નથી મળતા ને એના પાછળનું કારણ આ છે કે એનામાં સ્કાડા પાછું ઇન્સ્ટ્રુમેન્ટ છે, એની અંદર જે બધે બધા પ્રમાણપત્ર જે આવવાનું હોય ને એની અંદર આવી જ જાય.
હવે તમે
એના કારણે બાયપાસનો એ પ્રશ્ન એક રહે છે.
પણ એમાં એવું છે, પણ સાહેબ તકલીફ એ વસ્તુની છે કે જે તે સમયે માનો કે એજન્સી, અધિકારીઓ, આખી બોડી, આ પ્રમુખ સાહેબને ખબર હોય કે ન હોય, કેમ કે પ્રમુખ સાહેબની એકની સહી નથી આવતી બોડીમાં.
હમ હમ
જ્યારે અમારે બોર્ડ બેસે ને ત્યારે એક પ્રમુખની સહીથી બધું હાલતું નથી, બધા ચૂંટાયેલા નગરસેવકો સહી કરે ને ત્યારે જ વેલિડ ગણાય.
બરાબર.
હવે એ વખતે અમે વિજયસિંહને કીધું તો વિજયસિંહ કે ભાઈ એ ઉપરથી એટલી બધી ભીં લાવે, તમે કહો છો એક મહિનાનો સમય આવ્યો, પણ એક મહિના અમને પાછી બોડીને ખબર નથી.
તો એ ફાઇલ લગભગ તમને એટલે અમારે તો શું હોય એ તો
તમે કીધું છે પણ અમને ખુદને ખબર નથી. હવે માનો કે અમને એમ થાય કે ભાઈ રેવર સાહેબે સહી કરી દીધી ફાઇલ, અમે વિજયસિંહ પર ધ્યાને દોર્યું હતું અને કીધું હતું કે ભાઈ જો આ તમે આવે ને ઇસ્યુ ત્યારે તમે અમને બધાને નગરસેવકોનો બોલાવીને પેલા વાત કરજો, પછી જ સાઈન કરાવજો.
એ તો ટેકનિકલ ધ્યાને દોર્યું હતું, સાહેબને સૂચના આપી હતી.
વિજયસિંહ કે પ્રેશર છે ને આ છે ને તે છે ને એમ કરીને સહી કરી નાખી.
એ તો ઉપરથી પ્રેશર છે, પ્રેશર છે એ કરીને સાહેબ પાસે, રેવર સાહેબ પાસે સહી થઈ ગઈ. કારણ કે આ
એ તો આંતરિક પ્રશ્ન છે ને, એમાં તો હું મારી રીતે તો
આંતરિક ને એમાં અમારે માનો કે હવે
પણ માહિતીગાર તો માની લો કે આ હેન્ડલિંગ કઈ રીતે થાય કે એમાં તો માહિતીગાર માની લો કે કોપી આપીને તો કરવા જોઈએ ને.
એ તમારે
એ કોઈ વસ્તુ નથી કરી.
તો હા,
હું તો ચીફ ઓફિસરને લેટર લખું કે આ તમારે હેન્ડ ઓવર ટેકન ઓવરની પ્રક્રિયા કરવાની. તો આગળ જે છે એ તો નગરપાલિકાના આંતરિક રીતે કરવાનું કે તમારી સભા બોલાવે, તમને બધાને જાણ કરે કે આ રીતે બાબત આવી છે.
પછી હેન્ડ ઓવર લેવાય ને એમ. અમારું કહેવાનું એવું છે કે માનો કે જે તે સમયે જે એજન્સી કે એનું જે કાંઈ પોતાની તાકાત હોય, જે કાંઈ, હું તો એવું માનું છું વ્યક્તિગત રીતે કે ભાઈ તાત્કાલિક સહી કરાવવા વાળો વિષય તમે વિજયસિંહને ખાસ કીધું હતું કે આ એજન્સી વાળા સહી કરાવવા ત્યારે પહેલા આપણે આની મેથડ તો જાણી લીધી.
હા, એ વાત
આ 8.5 કરોડ રૂપિયા સરકાર આમાં શું લેવા નાખે છે અને એ નગરપાલિકાને હેડ જ નાખે છે પાછા.
એટલે મેઇન પ્રશ્ન પાણીનો જ છે. એટલે મેં એકવાર લગભગ નગરપાલિકાને લેટર લખ્યો છે કે સવારે એક ભેગું પાણી ન છોડી દો. તો આપણે 8.5 કરોડનો પ્રોજેક્ટ બનાવ્યો છે, તો પાણી બાયપાસ જ કરવું હોય, અર્થ તો પ્રોજેક્ટ લેવાનો શું વાંધો?
હા, તો એનો અર્થ જ નથી કાંઈ. તો એ ભાઈ હાવ એમના શોભાના ગાંઠિયા સમાન છે.
તો એજન્સીને એમને એમ જ દેવાનું ને. પણ જો એટલે જ મેં એક બે લેટર લખ્યો છે, મેં કીધું એક ઓપરેટર હોય તો એક ઓપરેટર રાખી દો, સવારે એક ભેગું પાણી છોડી દો છો તો જેને પછી પ્રોજેક્ટનો અર્થ નથી. એટલે મને તો 1-1.5 મહિનો મેં પૂરેપૂરો ભરપૂર સમય આપ્યો હતો, 1-1.5 મહિનામાં ચકાસી લો, જેને જે પ્રક્રિયા કરવાની હોય એ પ્રક્રિયા કરી લો. મને કાંઈ આઈડિયા હોય નહીં કે
એ બારામાં અમને તો કોઈને ખુદ પ્રમુખને ખબર નથી કે એક મહિનો સમય આપ્યો તો આ બેઠા છે
નહીં. રેવા સાહેબ આવ્યા હતા,
એમાં સાહેબને મેં જાણ એમ કરી હતી કે હેન્ડઓવર કરવાની.
એટલે પાછા
સાહેબ, આજે નગરપાલિકા પ્રમુખ સહિત બોડી આજે રજૂઆત કરવા માટે આવી હતી. શું રજૂઆત હતી?
એમને પાણી બાબત રજૂઆત હતી. પાણીનો સંપ છે એમાં લીકેજના એના પ્રશ્નો હતા, એ બાબતે છે કાલના દિવસ રજા હતી. આજ સ્થળ તપાસ કરી અને જે પણ એમની હશે અને પ્રોજેક્ટ હાલમાં ચાલુ છે, એટલે પ્રોજેક્ટ પૂરો થયો નથી, દરમિયાન જે પણ કામગીરી કરવાની છે કામગીરી થઈ જશે.
અને બીજું એવું પણ જાણવા મળી રહ્યું છે કે જે ટાંકી છે તેમાં લીકેજ છે, એ બાબતે આપ શું કહેશો?
હવે ટાંકી તો અત્યારે ટ્રાયલ રનમાં ચાલુ છે, એની અંદર જે પણ કામગીરી હશે પ્રોજેક્ટ પૂર્ણ થાય એના પહેલાં જે નાના મોટા પ્રશ્નો હશે સ્થળ તપાસ કરી અને પૂર્ણ કરી દઈશું. અને
સાહેબ, પ્રોજેક્ટ કેટલા લાખનો હતો અને કઈ એજન્સી કામ કરી રહી છે?
પ્રોજેક્ટ અંદાજિત તો ટોટલ રકમ તો 33 કરોડની હતી અને નંદ એજન્સી કામ કરી રહી છે. અને નગરપાલિકામાં હાલમાં છેલ્લા 15 વર્ષનું જે છે 5.5 કરોડ જેટલું બિલ છે એ બાકી છે. વારે વાર દર મહિને નગરપાલિકાના બિલ બાબતે રજૂઆત કરવામાં આવે છે, પણ આજ દિન સુધી પાણીનું બિલ બાકી છે.
એ શેનું બિલ બાકી છે? એ શેનું બિલ બાકી?
જે પાણી વેરા આવે એ નગરપાલિકાને અમે પાણી પુરવઠા દ્વારા પાણી આપવામાં આવે છે, એનું બિલ આજ દિન સુધીનું ટોટલ 5.5 કરોડ જેટલું બિલ બાકી છે અને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજી સુધી કોઈ પાણી બાબતે બિલ ચૂકવણું કરવામાં આવેલું નથી. તો એનું યોગ્ય સ્તરે નગરપાલિકા છે બિલનું જે ચૂકવણું થતું હોય એ ટાઈમસર કરે તો એ બાબતનું
એટલે એનું બિલનું જે ચૂકવણું એ થયું એને કારણે આ ક્ષતિ રહી છે ટાંકીમાં?
નહીં, એના સાથે લાગતું વળગતું તો નથી. આ પણ એક નગરપાલિકા બાબતનો એક પ્રશ્ન છે.
સાહેબ, બીજી વાત એ કરવાની રહેશે કે આ નગરપાલિકાનું જે બિલ બાકી છે, આપે કોઈ નોટિસ આપેલી આપણે પહેલાં કે કોઈ?
યસ, આના પહેલાં અનેકવાર નોટિસ આપવામાં આવેલી છે. હજી 2 મહિના પહેલાં જ એની નોટિસ આપવામાં આવેલી હતી પાણી બાબતની.
સાહેબ, જે કામ એજન્સી કરી રહી છે, શું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે કે બાકી છે?
નહીં, માર્ચ મહિના સુધી એજન્સીનું કામ ચાલવાનું છે અને હાલમાં એનો ટ્રાયલ રન ચાલુ છે. એ દરમિયાન કોઈ પણ નાના મોટા જે પ્રશ્નો અમારા ધ્યાનમાં આવતા હોય એ પ્રશ્નો અમારે છે એ સોલ્વ કરવાના હોય, એના ભાગરૂપે અમે સ્થળ તપાસ કરી અને જે પણ પ્રશ્નો હશે એનો નિકાલ લાવી દેવામાં આવશે.
સાહેબ, લાખો રૂપિયાના સરકાર મંજૂર કરતા હોય છતાં પણ એજન્સી દ્વારા આ કામ થઈ રહ્યું છે એવું પાલિકાની ટીમ જણાવી રહી છે. શું આપ સુપરવિઝન કરવા ગયા હતા કે નહોતા ગયા ત્યાં સ્થળ પર?
જે તે સમયે છે, જે તે કામગીરી થઈ રહી હતી ત્યારે સુપરવિઝન છે નગરપાલિકા દ્વારા, એજન્સી દ્વારા અને અમારા દ્વારા, બંને દ્વારા સુપરવિઝન કરવામાં આવેલું છે.
આપના ધ્યાને આ વાત આવી હતી?
તે સમયે મારું પોસ્ટિંગ નહોતું અહીંયા, તે સમયે બીજા અધિકારી હતા, પણ હાલમાં મારા મુદ્દો આ ધ્યાનમાં આવેલો છે. તેનું જે પણ સ્થળ તપાસ કરી યોગ્ય જે કરવાનું છે કાર્યવાહી કરવામાં આવશે.
તો પાલિકા પ્રેસિડેન્ટ એવું કહે છે લીક છે, તો શું સાહેબ એ લીકનું જે લીપણ કરવામાં આવશે કે નવેસરથી આ ટાંકીનું કામ કરવામાં આવશે?
લીક માટે જે પણ કેમિકલ ગ્રાઉટિંગ કે જે પણ પ્રોસેસ હશે, કન્સ્ટ્રક્શનની જે પણ કરવાની થશે એ અમે જોઈ, સ્થળ તપાસ કરી, એના રિપોર્ટ કરી, એના આધારે જે પણ જે પ્રોસેસ થતું હશે, જરૂર લાગશે એ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે સાહેબ.
આજે તમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, કઈ બાબતની રજૂઆત હતી, શું હતું?
અત્યારે વલ્લભીપુર વોટર વર્કર્સ ફૂલવાડીમાં આવેલું છે. એ પાણી પુરવઠા દ્વારા એજન્સી દ્વારા એક સંપ કરેલો છે. એ સંપના જે પાણી ભરેલું હતું તે પાણી બધું અત્યારે લીકેજ છે. એની રજૂઆત અમે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાને કરવા આવ્યા હતા કે તમે સ્થળ તપાસ કરીને આ કામમાં વ્યવસ્થિત જે કંઈ થતું હોય એ કરો, કારણ કે પાણી અત્યારે રહેતું નથી. એ બાબતની રજૂઆત અમારી હતી.
કેવો પ્રતિસાદ મળ્યો?
ના, સાહેબે એને મને અમે લેખિતમાં પણ આપ્યું હતું. સાહેબે અમે કીધું કે બસ અમે સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરી આપશું.
હાલમાં જે કાર્યપાલક ઇજનેર દ્વારા કહેવામાં આવ્યું છે કે 5 કરોડનું બિલ પણ બાકી છે, એ બાબતમાં આપ શું કહેશો?
નગરપાલિકાના આ તો જે તે સમયથી પાણી પુરવઠાના વેરા બાબતની અમે કાર્યવાહી શરૂ જ છે અત્યારે. તો જે કાંઈ અત્યારે અમારે આવે તે અમે પાણી પુરવઠાને જીબીના તો પહેલાં હતા પૈસા, તો પાણી પુરવઠાને ચૂકવવા માટે અમે બંધાયેલા છીએ.
ભૂપતજી, તમે અત્યારે જે બાંધકામના ચેરમેન છો, તમે જે રજૂઆત કરવા ગયા હતા પુરવઠાએ, શું રજૂઆત કરવા ગયા હતા?
જોવો ને, આ બધું પુરવઠાનું કામ છે. જોવો ને, કોન્ટ્રાક્ટરનું સારું કામ. તળિયા આ પેસિંગ સાઈડનું પેસિંગ કરવાનું હોય છે, તો અત્યારથી તો આ પેસિંગ બેસી ગયું છે, તો આનું શું છે? તો અંદર તો કેવું કામ હશે એ અંદર તો તપાસ કરવાની ચાલુ બાકી છે. આપણે સાહેબ એન્જિનિયર કઈ કરશું એમ કે છે, તો ખરા તારા ખરા બધું આવું કરી વ્યા ગયા.
તમારું શું માનવાનું છે કે આમાં ભ્રષ્ટાચાર થયો હશે ખરા?
તો આ દેખાય છે તમને કાંઈ ભ્રષ્ટાચાર છે? શું છે?
બરોબર.
આવડા તળિયા છે, તો અંદર કેવું કર્યું છે? આ બહાર આવું દેખાય બધું પડી ગયા છે. એટલું કામ સારું છે કોન્ટ્રાક્ટરનું.
બરોબર.
તો ઉપર તો અમને ધમકી દે છે એન્જિનિયર સાહેબ, એ કે તમારા પાણીના પૈસા બાકી તો બંધ કરી દેવું. તો અમારે રજૂઆત નહીં કરવી, ખરાબ કામ થયું છે એ.
બરોબર.